રેશિયો ઘટે અને કોઈપણ શિક્ષણથી વંચિત ન રહી જાય તે ઉદ્દેશ્યથી દર વર્ષે પ્રવેશોત્સવ ઉજવવામાં આવે છે. Tapi જિલ્લા ખાતે આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજી હળપતિના હસ્તે નાના ભૂલકાઓને શાળા પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો હતો. ત્યારે દેશના હાલના વડાપ્રધાન NarendraModi Gujarat ના મુખ્યમંત્રી હતા, ત્યારે સૌ ભણે અને સૌ આગળ વધે તે હેતુથી દર વર્ષે શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. શહેરી વિસ્તારથી ગ્રામ્ય વિસ્તાર સુધી તમામ બાળકોને શિક્ષણનો લાભ મળી રહે અને કોઈપણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે Gujarat સરકાર દ્વારા દર વર્ષે ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ શહેરી વિસ્તારોમાં શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરવામાં આવે છે. જેના પગલે Tapi જિલ્લાની 797 શાળા તેમજ આંગણવાડી મળીને કુલ 27,950 જેટલા ભૂલકાઓને 3 દિવસ દરમિયાન શાળા પ્રવેશોત્સવ કરવામાં આવશે. ત્યારે આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજી હળપતિના સહિતના મહાનુભાવોના હસ્તે નાના ભૂલકાઓએ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ભૂલકાઓનું મનોબળ પણ વધાર્યું હતું.
આજે સમગ્ર Gujarat માં કન્યા કેળવણીના ભાગરૂપે શાળા પ્રવેશ ઉત્સવ સમગ્ર Gujarat માં ઉજવી રહ્યા છે અને તેના ભાગરૂપે આજે હું Tapi જિલ્લાની અંદર શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત મેં માંડણ, કીકાકોઈ અને ત્રીજી શાળા ઉખલદા કરી રહ્યો છું. એ દરમિયાન સમગ્ર 3 દિવસ દરમિયાન Tapi જિલ્લામાં 27,000 જેટલા બાળકો નવા પ્રવેશ લેશે. સાથે સાથે મને કહેતા આનંદ થાય કે દેશના વડાપ્રધાન અને Gujarat ના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2 ઓક્ટોબર 2002થી આની શરૂઆત કરવામાં આવી અને નરેન્દ્રભાઈએ અવિરત 20 વર્ષનું આ કાર્ય આજે આપણે જોઈએ તો કન્યાઓમાં ખૂબ જ શિક્ષણ આગળ આવ્યું છે એ જોઈ શકાય છે. એનું ફળ આજે આપણે પ્રાપ્ત કરી રહ્યા છીએ. સમગ્ર Gujarat ની અંદર કન્યાઓ મોખરે છે શિક્ષણમાં અને તેના ભાગરૂપે આજે દરેક જગ્યાએ જે શિક્ષણ કાર્ય શરૂ કર્યું છે એ શિક્ષણ કાર્યની અંદર ગુણવત્તાયુક્ત શિક્ષણ, પારદર્શક શિક્ષણ અને બધા જ વાલીઓ સભાનતાપૂર્વક આ કાર્યમાં જોડાય તેના માટે શરૂઆત કરી હતી. અને હું Gujarat ના મોદીને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રીને અભિનંદન આપું છું કે અમારા આદિવાસીના બાળકો આગળ ડોક્ટર બની શકે, એન્જિનિયર બની શકે, પાયલોટ બની શકે એના માટેની યોજના પણ હવે કરી છે. અને મને કહેતા આનંદ થાય છે કે આજે સમગ્ર Gujarat માં જે આદિવાસીઓની 300 સીટ છે મેડિકલની, એ તમામે તમામ ભરાઈ જાય છે.
પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ગઠામણ પાટિયા પાસે વરસાદી પાણીના નિકાલના અભાવે દર વર્ષે ચોમાસામાં હાઈવે બેટમાં ફેરવાઈ જતો.